ક્રિકેટર બનવાની ઘેલછામાં 15 વર્ષના સગીર વયના બે બાળ કિશોરો ઘરેથી કોઈને કહ્યા વગર નીકળી ગયા હતા, જેને રાજસ્થાનના ભીલવાડા ખાતેથી સુરતની ઈચ્છાપોર પોલીસે શોધી કાઢ્યા હતા. ઘટનાની જાણ થતાં ઇચ્છાપોર પોલીસ ઇન્સ્પેક્ટર એસ ગોહિલના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ કેપી જાડેજાની અધ્યક્ષતામાં એક વિશેષ ટીમ બનાવી હતી. આ ટીમમાં એએસઆઈ પ્રભાતસિંહ શુભ, પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ ઉકાભાઈ, બહાદુરભાઈ રણજીતભાઈ અને ચેતનસિંહ ભરતસિંહનો સમાવેશ થતો હતો. ટીમે સૌપ્રથમ બાળકોના માર્ગનો પત્તો લગાવવા માટે ઈચ્છાપોર, મોરા વિસ્તાર અને સુરત રેલવે સ્ટેશનના 93થી પણ વધુ સીસીટીવી કેમેરાનું ફૂટેજ ચકાસ્યા હતા. સીસીટીવી ફૂટેજથી પુષ્ટિ થઈ કે બાળકો મહારાષ્ટ્ર જતી ટ્રેનમાં સવાર થયા હતા. પોલીસ ટીમે તરત જ મુંબઈ સ્થિત બોરીવલી રેલવે સ્ટેશન સુધી તેમનો પીછો કર્યો. બોરીવલી સ્ટેશનના ફૂટેજમાંથી જાણવા મળ્યું કે બાળકોએ જયપુર જતી ટ્રેન પકડી હતી. આ માહિતી મળ્યા બાદ ટીમે હ્યુમન ટેકનોલોજીના આધારે જયપુર અને પછી ભીલવાડામાં તપાસ કરી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે બાળકો તેમના મામાના ઘરે રહેવા માટે ગયા હતા. આ માહિતીના આધારે ઇચ્છાપોર પોલીસ ટીમ ભીલવાડા પહોંચી અને બંને બાળકોને તેમના મામાના ઘરેથી સુરક્ષિત શોધી કાઢ્યા અને બાળકોને તેમના માતા પિતાને સુપરત કરવામાં આવ્યા, જેમણે પોલીસની કાર્યવાહીની પ્રશંસા કરી હતી.